હવે હું આપણા કાર્યકારી પ્રમુખ અને આપણા નેશનલ લીડર જીગ્નેશભાઈ મેવાણી સાહેબને વિનંતી કરું કે સાહેબ આવો અને સંબોધન કરો.
સમયની મર્યાદાના કારણે લાંબી વાત પણ નહીં કરું અને મંચ ઉપરના તમામ સાથીઓનું નામ ન લઈ શકું તો માફ કરજો. આપણા પૂર્વ પ્રદેશ પ્રમુખ શ્રી માનનીય જગદીશભાઈ, પ્રદેશ પ્રમુખ શ્રી શક્તિભાઈ અને જૂનના પહેલા અઠવાડિયામાં જેનો ગુલાલ ઉડવાનો છે એવા ગેનીબેન ઠાકોર. વીસ તારીખે યુવાનો અને દલિત સમાજની એક સંયુક્ત મિટિંગ એ થરાદની ધરતી પર કરીએ, તારા લાકડા તોડ બેટિંગ કરીશ ચાલીસ મિનિટ. પણ આજે ખાલી બે ચાર વાક્ય કહીને મારી વાણીને વિરામ આપું છું કે છવ્વીસ સીટોનો જે ઘમંડ છે અને ચારસો સીટોનો જે ઘમંડ છે એ તોડવાની શરૂઆત ગુજરાતમાં દેશમાં કોઈએ કર્યું હોય ને તે ગેનીબેન ઠાકોરે કરી છે. અને આ ચારસો સીટો અને છવ્વીસ સીટોના ઘમંડના કારણે જ પુરુષોત્તમ રૂપાલાની જીભ લપસી રહી છે. અને એમને કહેવા માંગીએ છીએ જે ગઈકાલના ક્ષત્રિય સમાજમાં વાત થઈ છે કે તમે જે બેન દીકરીનું અપમાન કર્યું છે, ક્ષત્રિય સમાજની નહીં, એ સમગ્ર ભારત ભૂમિની, એ સમગ્ર ગુજરાતની, એ સમગ્ર ગુજરાતની બેન દીકરીને માતાનું અપમાન કર્યું છે. એટલા માટે એ દલિત તરીકે કે રબારી તરીકે કે પટેલ તરીકે કે આદિવાસી તરીકે નહીં, ભારતવાસી તરીકે એ સ્ટેટમેન્ટનો વિરોધ કરીએ છીએ. અને જેણે પણ આવું સ્ટેટમેન્ટ કર્યું છે એ ભારતીય જનતા પાર્ટીને છઠ્ઠીનું ધાવણ યાદ કરાવવાના છીએ. એનો આજે સંકલ્પ કરીને જવાનો છે. ગઈકાલે ચૌદમી એપ્રિલ હતી, હું ધારવાડમાં હતો અને ધારવાડથી ફ્લાઇટ લઈને આવ્યો ત્યારે ધારવાડના કોંગ્રેસના મિત્રો પણ પૂછતા હતા કે ગેનીબેન કોણ હે. એટલે ત્યાં સુધી એમનો મેસેજ ગયો છે, ગેનીબેનનો ગુલાલ ઉડશે. રાહુલ ગાંધીએ, કોંગ્રેસ પાર્ટીએ ચાર હજાર કિલોમીટરની પદયાત્રા કરી, છ હજાર કિલોમીટરની ભારત જોડો યાત્રા વાહન સ્વરૂપે કરી અને સમગ્ર ભારતના સર્વ સમાજ લોકોને પ્રેમનો, ભાઈચારાનો, સાથે રહેવાનો, એકતાનો અને ભારતના બંધારણના મૂલ્યોનો જે સંદેશ આપ્યો છે, એ જ રાહુલ ગાંધીએ વચન આપ્યું છે કે કોંગ્રેસ પાર્ટીની ઇન્ડિયા અલાયન્સની સરકાર બનશે તો ખાલી પડેલા તમામ સરકારી પદોમાં પાંચ વર્ષમાં ભરતી કરી ત્રીસ લાખ યુવાનોને નોકરી આપવામાં આવશે. ત્રીસ લાખ. ભારતના ખેડૂતોને ટેકાના ભાવ મળે એના માટેનો કાયદો બનાવવામાં આવશે. તમે ફેક્ટરીમાં કામ કરતા હોય, પ્રાઇવેટ કંપનીમાં કામ કરતા હોય કે મનરેગામાં ચોકડી ખોદવાનું કામ કરતા હોય, ચારસો રૂપિયાથી એક રૂપિયો કોઈને મજૂરી આપવામાં આવશે નહીં. અને પરિવારની એક એક મહિલાને દર મહિને આઠ હજાર પાંચસો રૂપિયાના હિસાબે એક વર્ષ સુધી એક લાખ રૂપિયા આપવામાં આવશે. આ તમામ મુદ્દાઓને લઈને ગુજરાતમાં અને દેશમાં જે પ્રચંડ બેરોજગારી છે, મોંઘવારી છે, જાતિ અને ધર્મના નામને લડાવવાની કોશિશ કરી છે, આ બધા જ મુદ્દાઓનો યોગ્ય વિચાર કરી આપણા બેન, બનાસના બેન ગેનીબેન ઠાકોરનો ગુલાલ ઉડે અને આજની આ નોમિનેશનની રેલી, આ જન આશીર્વાદનો કાર્યક્રમ પતાયા પછી ગેનીબેનના કાર્યાલય પર જવાના બદલે બૂથ પકડી લઈએ અને બૂથ ઉપરથી માણસોને વીણી વીણીને લાવીએ અને સુરતમાં, વડોદરામાં, અમદાવાદમાં એમનો કોઈ મતદાર બેઠો હોય તો આપણા ખર્ચે એમને લાવીએ, એવી તમામ લોકોને બે હાથ જોડીને વિનંતી કરું છું. ઠાકોર સમાજને એક જ વાક્ય કહેવાનું, ઉમેદવાર કોઈ એક જાતિ કે ધર્મના નથી હોતા, પણ ઠાકોર સમાજને ખાસ એ કહેવા માંગુ છું કે આદિવાસી, દલિત, કોળી, પટેલ એમ ઠાકોર એ ગુજરાતનો સૌથી ગરીબ અને વંચિત વર્ગ છે. એને ગેનીબેન જેવા મજબૂત નેતૃત્વની જરૂર છે. એક બાજુ ચંદનજી ઠાકોર, એક બાજુ ગેનીબેન ઠાકોર. એટલે આવો મોકો વારંવાર નહીં મળે, આનો લાવો લઈ લો, પૂરેપૂરી તાકાતથી મહેનત કરો. અને રાહુલજી કીધું છે કે જાતિ જનગણના કરીશું એટલે દલિત, આદિવાસી, ઓબીસી સમાજની જે જનસંખ્યા થાય તો એના પછી ખબર પડશે કે પંચ્યાસી ટકા લોકો આ દેશની અંદર એ ખાલી પંદર રોટલી ખાય છે અને પંદર લોકો એ પંચ્યાસી રોટલી ખાઈને તગડા થઈ રહ્યા છે. એનો હિસાબ કરવો છે તો પણ ગેનીબેન ઠાકોર જોશે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. બનાસની બેન ગેનીબેન, આ નારો હું પણ બોલાવીશ, આપ સૌ એમાં સાથ પુરાવશો. બનાસની બેન, બનાસની બેન, આ અવાજ પાલનપુર બી ના જાય, આપણે દિલ્હી પહોંચાડવો છે. બનાસની બેન, બનાસની બેન. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય ભીમ, જય ભારત, જય કોંગ્રેસ. જિલ્લા પ્રમુખશ્રીની સૂચના છે કે અહીંથી બધા રેલી સ્વરૂપે એમના જન આશીર્વાદ રેલીમાં આપણે જોડાઈશું. એ નામાંકન ભરે ત્યાં સુધી આપ સૌનો ખૂબ ખૂબ આભાર.